દ્વારકામાં આહિરાણીઓએ કર્યું ઇતિહાસનું પુનરાવર્તન, 37 હજાર આહિરાણીઓએ મહારાસ રમી સર્જ્યો વિશ્વ રેકોર્ડ. મંત્રમુગ્ધ કરી દેતો આહિરાણીઓનો મહારાસ. અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠનનું આયોજન. આહીરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકામાં યોજાયો મહારાસ. 37 હજાર આહિરાણીઓએ મહારાસમાં ભવ્ય રમઝટ બોલાવી વિશ્વ રેકોર્ડ સર્જ્યો. શ્રીકૃષ્ણની કર્મભૂમિ દ્વારકા ખાતે મહત્વનો ઇતિહાસ રચાયો. સમસ્ત અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકા ખાતે મહારાસના આયોજન નિમિત્તે 37 હજાર આહિરાણીઓએ રાસની ભવ્ય રમઝટ બોલાવી વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. શ્રીકૃષ્ણની કર્મભૂમિ દ્વારકામાં એક મહાન અને મહત્વનો ઇતિહાસ રચાયો છે. દ્વારકામાં આહીર સમાજ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આહિરાણીઓએ ભગવાન દ્વારકાધીશને 52 ગજની ધ્વજા ચડાવી હતી. બ્રહ્મમુહૂર્તમાં નંદગામ પરિસરમાં 37 હજાર આહિરાણીઓએ મહારાસ લીધા હતા. બ્રહ્માકુમારી દીદી દ્વારા વ્યાખ્યાન સાંભળવામાં આવ્યું હતું, ત્યારબાદ પારંપરિક પહેરવેશ અને આભૂષણો સાથે આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર, ભાવેશ આહિર સહિતના કલાકારોના રાસના રંગતથી આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી. ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો પણ લહેરાવવામાં આવ્યો હતો, જ્યાં 2 લાખથી વધુ લોકો અલૌકિક નજારો જોવા ઉમટ્યા હતા. રિપોર્ટ નિલેશ ઢીલા, ઉમરાળા.